વરસાદ શરૂ થાય ત્યારે અવનવા ભજીયા ખાવાનું મન થાય છે. બટાકાના કે ડુંગળીના તો ખાતા જોઈએ છે, પણ લીલી મકાઈના ભજીયા બહુ સરસ રીતે થાય છે ને ફટાફટ બની જાય છે. ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. શરૂ કરીએ લીલી મકાઈના ભજીયા.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
મેં અહીંયા એક આ મકાઈ, અમેરિકન મકાઈ લીધી છે. એને પહેલાં ફોલી નાખીએ છીએ. અને બે રીત બતાવું છું. આપણે આવી રીતે ફોતરા કાઢ્યા હોય તો એને આમ સીધા કરીને દાણા કાઢી લેશો તો પણ બહુ જ ઝડપથી થઈ જાય છે. જોઈ શકો છો આવી રીતે. અને બીજું આવું મશીન આવે છે, એમાં ભરાવી દો તો પણ બહુ સરસ થાય છે. આ મશીનમાં આમ ફિટ કરી દેવાની છે અને પછી તમે જોઈ શકો છો કે આમ આવી રીતે પણ દાણા બહુ સરસ નીકળે છે. એને આમ ફેરવતા જવાનું છે. તો આવી રીતે બધા દાણા કાઢી લઈએ છીએ. મકાઈ મેં આવી રીતે ફોલી લીધી છે. ગેસ ઉપર વાસણમાં થોડુંક પાણી મૂકી અને હું એમાં અડધી ચમચી મીઠું નાખું છું. મેં સિંધવ મીઠું નાખ્યું છે અને એમાં મકાઈ બાફી લઈએ છીએ. એકદમ પૂરી મકાઈ બાફવાની નથી, ખાલી ઉકળે એટલે તરત જ સ્ટ્રેનરમાં ગાળી લેવાની છે એને. તો દાણા થઈ ગયા છે, તમે જોઈ શકો સહેજ ઉકળ્યું અને હું ગેસ બંધ કરી દઉં છું. ગાળી લઈએ છીએ. હવે મેં અડધા દાણાને ક્રશ કરી લીધા છે અને અડધા દાણાને આખા રાખ્યા છે અને આ એક વાટકીનું માપ છે. હવે આ બાઉલમાં, મોટા બાઉલમાં હું આ દાણાને ઉમેરી દઉં છું. મેં આ મસાલો લીધો છે જેમાં 4-5 કળી લસણને નાનું કાપી નાખ્યું છે, અજમો છે 5 ચમચી, મીઠા લીમડાના પાન મેં હાથથી ક્રશ કરી નાખ્યા છે, લીલા મરચાં આવી રીતે કાપી નાખ્યા છે. તમારે કાપીને ન નાખવા હોય ટુકડા આવી રીતે તો ખરણીમાં ખરણીને નાખી શકો છો. 5 ચમચી હળદર છે, 5 ચમચી મેથીયો મસાલો છે, 1 ચમચી સિંધવ મીઠું છે અને આ 1 ચમચી વાટેલા મરી છે અધકચરા. એનું કારણ કે અજમો અને મરી, કારણ કે ફાઇબર ખૂબ હોય છે મકાઈમાં અને જેનાથી પેટમાં ચૂંક થવાની આપણને ફરિયાદ થતી હોય છે. તો આ બે વસ્તુ નાખવી જ્યારે ગોટા બનાવો કે મકાઈની કોઈ વસ્તુ આવી રીતે તીખી, તો ખાસ નાખવી, જેનાથી પેટના દુખાવામાં રાહત મળતી હોય છે. આ મસાલાને મિક્સ કરી દઈએ છીએ. હવે મેં એક ડુંગળી નાની છીણી લીધી છે અને કોથમીર છે એક મુઠ્ઠો ભરીને. કોથમીર થોડી વધારે હોય તો સરસ લાગે છે. અને એક જ ડુંગળી છે છીણીને, વધારે ડુંગળી નથી લેવાની. લસણ ડુંગળી ઓપ્શનલ છે, તમને ન ભાવતું હોય તો નહીં નાખવાનું.
પણ આવી રીતે ઝીણી નાખશો તો એનું બાઇન્ડિંગ પણ બહુ સરસ આવશે જો તમે ખાતા હો તો. અને મિક્સ કરી લઈએ છીએ. વધારે ડુંગળી નહીં ઉમેરવાની, નહીં તો મકાઈના ગોટાની જગ્યાએ ડુંગળીનો સ્વાદ આવશે. મિક્સ કરી લઈએ છીએ. મેં 2 ચમચી ચણાનો કકરો લોટ લીધો છે, ફૂલવડીમાં વપરાય છે, અને 2 ચમચી ઘઉંનો કકરો લોટ લીધો છે. મિક્સ કરી લઈએ છીએ. 2 ચમચી ચોખાનો લોટ છે, જેનાથી આપણે જે ભજીયા બનાવીએ છીએ બહુ ક્રિસ્પી થશે. 1 વાટકી ચણાનો લોટ છે. જે વાટકીથી માપ લીધેલું એ વાટકી પાણી ઉમેરીએ છીએ. 1 વાટકી તો ઉમેરી જ દેવાનું છે અને હલાવી લઈએ છીએ. મેં તેલ સાઈડમાં ગરમ કરવા મૂકી દીધેલું છે.
ગરમ તેલ ઉમેરી દઈએ છીએ, સાથે સાથે અડધી ચમચી ઈનો ઉમેરી દઈએ છીએ. એક્ટિવ કરવાની કોઈ જરૂર નથી, આ પાણી પચું જ હોય છે અને તમને જરૂર લાગે તો થોડુંક પાણી ઉમેરીને એક્ટિવ કરી લેવાનું. હલાવી લઈએ છીએ.
તેલ મૂકી દીધું છે. તમારે ચેક કરી લેવાનું છે આ ટાઈમે કે તેલ બરોબર આવ્યું છે કે નહીં. મેં ચેક કરી લીધેલું અને આ એટલા બધા સરસ આ ભજીયા થાય છે અને સમાય એટલા જ ઉતારવાના છે. મેં બધા ઉમેરી દીધા છે અને ધ્યાન રાખવાનું છે કે પરપોટા બંધ થાય પછી જ એને ઉથલાવાના છે અને તાપ મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો. બધા ફૂલીને ઉપર આવવા માંડ્યા છે અને એવી તબક્કે આપણે એને ધીરેથી ઉથલાવી દઈએ છીએ. આ હવે થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બ્રાઉન કલરના થવા માંડ્યા છે. ધ્યાન રાખવાનું, આમ તો મકાઈ બાફીને અંદર નાખી છે એટલે ઉડતી નથી, પણ તમે જો કાચી નાખશો તો એ એકદમ તેલમાં ઉડવા માંડશે. અને કાઢી લઈએ, પેપર નેપકિનમાં પહેલાં લઈ લઈએ છીએ.
તમે જોઈ શકો છો કે એકદમ બહારનું પડ ક્રિસ્પી થયું છે ને અંદરથી એકદમ સોફ્ટ થાય છે.
આવી રીતે તમે સર્વ કરી શકો છો અને બહુ સરસ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કે પોચા પણ કેટલા સરસ થયા છે અને એકદમ ખાવાની મજા આવશે. જે તે મરીને બધું નાખ્યું છે એના હિસાબે બહુ જ સરસ લાગે છે.
બે જાતના કકરા લોટ નાખવાથી મકાઈના વડા એકદમ ક્રિસ્પી બને છે. હંમેશા મકાઈની કોઈ પણ વાનગી બનાવો તો બાફીને જ વાપરવી, નહીં તો પેટમાં ચૂંકની ફરિયાદ રહેશે. તો મિત્રો, આ વિડીયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Please like, share, subscribe, follow mayadeepak22. Comment કરશો તો ખૂબ ગમશે. Thank you for watching. Enjoy, take care, bye bye.